સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં આપણે મસ્ત મજાની સરસ સાડી લઈને આવી ગયા છે. અત્યાર સુધી આપણે ગજી સિલ્ક બહુ પહેર્યું, હવે વારો આવ્યો છે રિયોન બાંધણીનો. હેવી છે, અત્યારે બહુ જ લેટેસ્ટ ફેશનની બાંધણી છે. આપણે જેવો સ્ટોક આવે એવો પૂરો થઈ જાય છે. દર વખતે સરસ અલગ અલગ ડિઝાઇન આવે છે. મોસ્ટ ઓફ બાંધણીની ડિઝાઇન હોય. આ છે ગ્રીન કલર બાંધણીમાં રિયોન બાંધણી, ખાલી પાંચસો રૂપિયામાં. એકદમ જોરદાર પીસ છે. કોટીવાળી બધાયને ગમતી. આ ખાલી આ મને સેમ છે ને, મેં પચાસ પીસ મંગાવ્યા, અત્યારે હવે દસ મારી પાસે છે. આજે મેં સ્ટેટસમાં મૂક્યું તો ચાલીસ પીસ તો સ્ટેટસમાંથી વહી ગયા, કારણ કે આ કોડીવાળી બાંધણીની એટલી ફેશન છે. Red colour, original red colour, બહુ જોરદાર પીસ છે. આ પણ સરસ પીસ છે. બાંધણીવાળું બ્લાઉઝ છે, એકદમ મસ્ત પીસ છે. કોડીવાળી બાંધણીમાં ગ્રીન કલર, ગ્રીન મહેંદી છે, એકદમ જોરદાર પીસ છે. જો ગ્રીન મહેંદી કોડીવાળી બાંધણીમાં એકદમ સરસ પીસ છે. બ્લાઉઝ એ મસ્તનું છે. આવા આવા પીસ આપણે ખાલી પાંચસો આપીએ છીએ, કારણ કે સુરતમાં આનો હોલસેલ ભાવ પાંચસો ઉપર તો લે છે. બહુ જોરદાર પીસ છે. બ્લેક કલર ઝીણી કોડીવાળી એકદમ મસ્ત પીસ છે. મહેંદી કલરની કોડીવાળી ડિઝાઇન, કેવું મસ્ત પીસ છે મહેંદી કલર કોડીવાળું. એમાં હવે કોડીવાળી ત્રીજું પીસ આવશે, નેવી બ્લુ કલર. આ પણ મસ્ત પીસ છે. ત્યારબાદ બતાવશું રોયલ ઇન્ડિગો બ્લુ જેવું છે, અજરક ડિઝાઇનમાં એકદમ સરસ પીસ, બહુ મસ્ત એટલે બહુ મસ્ત પીસ છે. રિયોન બાંધણીમાં અજરક પેટર્નમાં ઓરિજિનલ લાલ મરૂન કલર બ્લાઉઝ પણ એકદમ જોરદાર પીસ છે, ખાલી પાંચસો રૂપિયામાં. આ ડિઝાઇન તો અગાઉ આવી ને ત્યારે બેનો એમ કહેતા ઓલું મારે જોઈને ઓલું મારે જોઈએ. આજે આપણે એમાં હે ને હજી અત્યારે દસ પીસ છે, જે બેનો જોતા વહેલા બુક કરાવજો. દસ પીસ એટલે આપણા માટે કાંઈ નહીં, કારણ કે આપણા બહેનોને એટલા આપણા પ્રત્યે પ્રેમ ભાવ છે. એનું બ્લાઉઝ બ્લાઉઝ પણ મસ્તનું છે, અજરક પેટર્નમાં આવશે, એકદમ મસ્ત પીસ છે. અજરક પેટર્નમાં બહુ જોરદાર પીસ છે, ખાલી પાંચસો રૂપિયામાં. હવે આ અજરક પેટર્ન છે ને, આ હે છસો રૂપિયામાં આવશે. બહુ મસ્ત પીસ છે, અજરક પેટર્ન છસો રૂપિયામાં એકદમ મસ્ત પીસ છે. બ્લેક કલર અજરકમાં પાંચસો રૂપિયા. હવે મરૂન કલર અજરખમાં આ બે હે ને અજરખ, એ આપણે છસો રૂપિયા, બાકી બધી પાંચસો રૂપિયામાં જ છે. બહુ મસ્ત પીસ છે. પાણીથી પણ પાણીના ભાવમાં કપડું કંઈક તમારે છે ને રોજ નવું નવું જોતું હોય ને તો તમારે સંતોકબેનને યાદ કરવાના. Kailash wholemart ઇન્સ્ટાગ્રામમાં અથવા Kailash wholemart આપણે યુટ્યુબમાં સર્ચ કરો એટલે આપણે હાજર જ હોય નવું લઈને કંઈક કંઈક. આપણે વોટ્સઅપ ગ્રુપમાં હોય ને તો તમને તાત્કાલિક ખબર પડી જાય, કારણ કે આનો આપણે વીડિયો આજે આવ્યો છે, આના ફોટા હે ને કાલના મુકાઈ ગયા છે ગ્રુપમાં. બહુ મસ્ત પીસ છે, કોડીવાળી બાંધણીમાં original green colour, maroon colour છે. આ પણ મસ્તનો બહુ જોરદાર પીસ છે. પછી હજી આપણે બીજું કે બધું રિયોન સાડી જ, કોઈને આ સાડી ના ગમતી હોય તો એમ ના વિચારતા કે આ તો રિયોન આજે આપણે નથી લેવી. હજી છે બીજું પણ પાછળ, જરાક જોજો કે પાછળ શું બતાવે છે. બહુ મસ્ત પીસ છે, ગ્રીન કલરની બાંધણી. ને આજે સન્ડે હોવા છતાં પણ ફૂલ ડે આપણો શોરૂમ ખુલ્લો રહેશે. જે બહેનો દૂર રહેતા હોય, નજીક રહેતા હોય, બહેનોને આવવું હોય પણ એમ થાય કે બપોર થાય તો ક્લોઝ થઈ જશે, તો એ ટેન્શન ના લેતા, આજે ફૂલ ડે ખુલ્લો રહેવાનું છે આપણો શોરૂમ. બહુ મસ્ત પીસ છે, રોયલ બ્લુ, એકદમ મસ્ત પીસ છે. કેવો મસ્ત પીસ જો, અજરખનું ગ્રીન કલરની હાથથી વાળી ડિઝાઇન, ગ્રીન મહેંદી, બહુ જોરદાર પીસ છે. પીસમાં કાંઈ ન ઘટે. ગુલાબી કલર, એકદમ મસ્ત પીસ છે, અજરખ ડિઝાઇન આવશે. આવું સરસ પીસ આપણે ખાલી પાંચસો પાંચસોમાં આપીએ છીએ, તમે વિચાર કરો. મસ્ત પીસ થોડુંક ઓપન કરીએ ને તો બેનોને મજા આવે છે ને, મસ્ત પીસ. હવે હું બતાવીશ પાંચસો રૂપિયામાં જેકાર્ડ બોર્ડર વાળી પીસ, એકદમ સરસનું પીસ આવશે. જેકાર્ડ બોર્ડર વાળી બાંધણીને એવી અલગ અલગ પીસ આવશે. ખાલી તમારે પાંચસો રૂપિયાના સેલમાં રોજ વેચતા આપણે આજે આપણે એને કેટલામાં વેચશું? આજે આપણે એને ચારસો રૂપિયામાં વેચવાના છે. આ સન્ડે સ્પેશિયલ સેલ એટલે ચારસો રૂપિયામાં જેકાર્ડ બોર્ડરની સેકન્ડ બાંધણી, આખી બાંધણી આવશે, બ્લાઉઝ સહિતની બાંધણી ખાલી ચારસો રૂપિયામાં. બહુ મસ્ત પીસ છે. આનો સાંધો ચારસો રૂપિયામાં વેચીએ હે. જો કેવું મસ્ત ફ્લાવર પ્રિન્ટમાં હે, એકદમ જોરદાર પીસ છે. આવા આવા પીસ આપણે ખાલી ચારસો રૂપિયામાં આપીએ છીએ, પાણીથી પણ પાણીના ભાવમાં છે.
ગાળા બોર્ડરમાં એકદમ મસ્ત પીસ છે. કેવું સરસનું રજવાડી ડોલી, હાથી બધું છે આમાં. ને જેકાર્ડ બોર્ડર છે, પ્રસંગમાં પહેરાયું છે. કલર ફેન્સી હે, પર્પલ ગ્રીન કલરની, ગ્રીન કલરની જેકાર્ડ બોર્ડરની. ને બહુ એટલે બહુ આપણે મહાસેલમાં સેલ ચાલુ છે, એટલે તમારે જે જોતું હોય તમે બેનો નજીક રહેતા હોય રૂબરૂ આવજો, ખાલી જોવા આવશો તો પણ તમને લેવાનું મન થઈ જશે એવા સેલ ચાલુ છે. ને એટલા બધા સેલ ચાલુ છે. બહુ જોરદાર પીસ છે, બજરિયા કલર, જેકાર્ડ બોર્ડર, એક નંબર પીસ છે. બહુ મસ્ત એટલે બહુ મસ્ત પીસ છે. કેરીવાળી ડિઝાઇન આવશે, pineapple colour, original pineapple colour, કેરીવાળી design આવશે. બહુ મસ્ત બ્લાઉઝ એ જોરદાર પીસ છે. જો ઝીણી ડિઝાઇન વાળું બાટિક બાંધણીમાં બીટ કલર, બહુ મસ્ત પીસ છે, બહુ સરસ જેકાર્ડ બોર્ડર, પિસ્તા કલરની જેકાર્ડ બોર્ડરમાં છે. એક જોવું ને તો એક ભૂલાઈ જેવા પીસ છે. વ્હાઈટ કલરમાં, વ્હાઈટ અને ગ્રીનમાં જેકાર્ડ બોર્ડર, ગાળા બોર્ડરમાં છે. પાર્ટી વેર પીસ છે, ખાલી ચારસો રૂપિયામાં. પાઇનેપલમાં બીજી ડિઝાઇન, કેરી જ છે, પાઇનેપલ કલર જ છે, પણ ડિઝાઇન અલગ છે. રેડ કલરનું, રેડ મરૂન ફ્લાવર વાળી ડિઝાઇન છે. બાંધણીનું બ્લાઉઝ છે, બ્લાઉઝ એ મસ્તનું છે, બહુ જોરદાર પીસ છે. હવે આવશે સરસનો ઓરેન્જ ફેન્ટા કલર, એકદમ મસ્ત પીસ છે. ફ્લાવર પ્રિન્ટમાં જેકાર્ડ બોર્ડર વાળી, પીચ કલરમાં હે જેકાર્ડ બોર્ડર, બહુ સરસનું પીસ છે. ગોલ્ડન કલર ઓફ વ્હાઇટમાં સરસનું પાર્ટી વેર પીસ છે. પાઇનેપલ કેરીવાળી ડિઝાઇનમાં ત્રીજી ડિઝાઇન આવી ગઈ. જો સરસ વિસ્કોસ બોર્ડર વાળું પાલવ છે, પાલવ એ મસ્ત છે. ગ્રે કલર, એકદમ મસ્ત પીસ છે. પછી આ મહાસેલમાં જે ભાવ હોય ને, રોજ રોજ તમને આ ભાવમાં હું નહીં આપું, આ તો ખાલી મહાસેલમાં છે ને, આપણે કમૂરતા સુધી આપણે મહાસેલ ચાલુ છે. તો આ મહાસેલનો લાભ લેવા માટે તમે અવશ્ય પધારજો. જો કે આપણે ત્યાં રોજ સેલ હોય છે, રોજ મહાસેલ હોય છે, પણ બધાય અલગ અલગ વેરાયટીમાં હોય છે. તમારે કોઈ એક વેરાયટીમાં રોજ સેલ ના હોય ને એક વેરાયટી રોજ આપણને મળે નહીં. કોઈ બેન એમ કહે ને કે બેન આજે હું જોઈ જાય મને જરાક બતાવો ને, આજે હું જોઈ જાઉં, પછી બે ત્રણ દી પછી હું મારી ડોટરને લઈને આવીશ. તો મેં કહી કે રિક્વેસ્ટ કરીને કે કે ના બેન, એમ મેળ નહીં આવે, કારણ કે આજે જોઈ જાય પછી બે દિવસ પછી તે વેરાયટી આપણી પાસે હોય નહીં, તો એ બેનો એમ કહે કે ના, મારે એ જ જોઈએ છે, તો આપણે કેમ દેવું? એટલા માટે થઈને આપણે ના બતાવીએ એને. કેવું મસ્તનું પીસ છે. એવા સરસ સરસ પીસ જોવા માટે, ફૂલ ડે આપણી નવી નવી વેરાયટી જોવા માટે આપણું Kailash wholemart કુતિયાણા નામની ચેનલ છે, એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.